આમાં સૌથી વધારે મહત્વની બાબત તો એ છે કે જે જૂના જે વિવાદાસ્પદ હતા, જેની સામે કૌભાંડોના આરોપ હતા અત્યારના અત્યારના મંત્રીમંડળમાં, એમને મોટાભાગનાને પડતા મૂકવામાં આવે છે. એમાં મનરેગા કૌભાંડ હોય, શિક્ષણનું કૌભાંડ હોય, આ તે બધા જે હતા એમાંથી મોટાભાગનાને પડતા મૂકવામાં નવા જે લાવવામાં આવ્યા છે એ આ અત્યારે દેખાઈ રહ્યા છે. તો મૂળ વાત આ છે મયુરભાઈ. તો આમાં આમાં મારી દ્રષ્ટિએ હા, આ જે એટલે કે આ સંભવિત નામો છે, હજુ સુધી આપણે સત્તાવાર નામ નથી મળ્યા, પણ સત્તાવાર જેવું જ સમજો.
મને એવું
હજુ સુધી જે રાજ્યપાલે જે શપથ લેવડાવવા જોઈએ અને એ જે નામ બહાર આવે એ આ નામો નથી, એટલી સ્પષ્ટતા આપણે કરી દઈએ. જી,
હા, એ સ્પષ્ટતા આપણે કરી દઈએ. આમાં આપણા મિત્રો પૂછે છે કે જયેશભાઈનું નામ ન હોવું એ સી આર પાટીલની ટસલના લીધે છે કે કે મેન્ડેટની અવગણનાના લીધે છે? ભાઈ, આમાં કેવું છે કે હા, શું કહો દિલીપભાઈ,
પણ હા,
શું તમે કઈ કહો છો?
અને મને લાગે છે કે અમિત શાહને જે મળવા ગયા હતા એ દાટી આપવા માટે જ ગયા છે એવું લાગી રહ્યું છે કે ભાઈ આડાવડો જરા પણ થઈશ તો મરી જઈશ, એટલું યાદ રાખજે, અને તો જ અમિત શાહ જાય, બાકી અમિત શાહ એને મળવા માટે. પણ આમાં મારી દ્રષ્ટિએ સૌથી મહત્વની એ છે જે અત્યાર સુધી, હા જી.
પણ એ